આજે બનાવીશું લીલી ડુંગળીના પાનમાંથી પરાઠા. તેના માટે ડુંગળી અને લીલા ધાણા બંને મિક્સ કરી અને ધોઈ લીધા છે. ત્રણ લીલા મરચાં અને લસણ ખાંડી લીધું છે. ઘઉંનો લોટ, જરૂર પ્રમાણે પાણી, પરાઠા શેકવા માટે તેલ. મસાલા કરી લઈશું. એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, લસણ અને મરચાં એડ કરી દઈશું. ડુંગળીના પાન, ડુંગળીના પાનમાં પાણીનો ભાગ હોય છે, તો લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, ઢીલો ના થઈ જાય, પરાઠા વણવામાં ફાવે ના, ઢીલો થઈ જશે તો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ખાંડવામાં પણ મીઠું એડ કરેલું છે. એક ચમચી તેલ મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે તો લોટ બાંધી લઈશું. લોટ બાંધી લીધો છે. એક મિનિટ સુધી રહેવા દીધો અને બનાવી લઈશું પરાઠું. રોટલી વણી લીધી છે. તેલ એડ કરશું. એક સાઈડ તેલ લગાવી દઈશું. કોરો લોટ એડ કરશું. વાળી લઈશું દબાવી અને બીજી બાજુ તેલ એડ કરશું. આવી રીતના તેલ એડ કરી અને લોટ કોરો એડ કરીશું. તેનાથી સરસ પડવાળા પરાઠા તૈયાર થશે. વણી લઈશું. વણી લીધું છે. તવો પણ ગરમ થઈ ગયો છે, તો પરાઠા એડ કરી દઈશું. એક બાજુથી સરસ ચડી જાય. ઉપર લગાવીશું તેલ. આવી રીતના તેલ લગાવી અને બંને બાજુ ચડવી લઈશું. ધીમા તાપે ચડવા દેવાના, અંદર સુધી સરસ પરાઠા ચડી જાય. આવી રીતના દબાવી અને ચડાવવાના, સરસ અંદરથી પણ કાચું ના લાગે. બધા પરાઠા આવી રીતના તૈયાર કરી લઈશું.
સરસ શેકાઈ ગયું છે તો બહાર કાઢી લઈશું. પરાઠા બધા બનાવી લીધા છે તો સર્વ કરી લઈશું. લીલી ડુંગળીના પાનમાંથી બનાવેલા પરાઠાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. દહીં સાથે પણ ખાઈ શકો છો. મેં લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. એકવાર ચોક્કસ બનાવજો.